મિત્રો, આજે આપણે રામેશ્વરમ મંદિર વિશે વાત કરીશું. રામેશ્વરમ મંદિર તમિલનાડુમાં આવેલા રામનાથ સ્વામી મંદિર હિન્દુ ધર્મનું એક અતિ પવિત્ર સ્થળ છે અને તેના ઘણા અદ્ભુત રહસ્યો અને તથ્યો છે. પૌરાણિક કથા અનુસાર, જ્યારે ભગવાન શ્રી રામ રાવણનો વધ કરીને લંકાથી પાછા ફર્યા, ત્યારે તેમને બ્રહ્મા હત્યાનું પાપ લાગ્યું. આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે ઋષિમુનિઓએ તેમને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું. ભગવાન શિવનું લિંગ લાવવા માટે હનુમાનજીને કૈલાસ પર્વત પર મોકલવામાં આવ્યા, પરંતુ તેઓ સમયસર પરત ન ફર્યા. શુભ મુહૂર્ત વીતી ન જાય તે માટે સીતા માતાએ સમુદ્રની રેતીમાંથી એક શિવલિંગ બનાવ્યું અને ભગવાન રામે તેની પૂજા કરી. આ જ શિવલિંગ આજે મુખ્ય ગર્ભગૃહમાં રામનાથ સ્વામી તરીકે સ્થાપિત છે. જ્યારે હનુમાનજી કૈલાસથી મોટું શિવલિંગ લઈને પાછા ફર્યા અને રેતીની શિવલિંગ જોયું, ત્યારે તેઓ નિરાશ થયા. રામે તેમને શાંત કર્યા અને તેમના દ્વારા લાવવામાં આવેલા શિવલિંગની પણ બાજુમાં સ્થાપિત કર્યું, જે શિવલિંગમ તરીકે ઓળખાય છે. ભગવાન રામે આદેશ આપ્યો કે પહેલા હનુમાનજી દ્વારા લાવવામાં આવેલા વિશ્વલિંગની પૂજા કરવામાં આવશે, ત્યારબાદ જ રામનાથ સ્વામીની પૂજા થશે. આ પરંપરા આજે પણ ચાલુ છે. રામેશ્વરમ મંદિરનો કોરિડોર વિશ્વના તમામ હિન્દુ મંદિરોમાં સૌથી લાંબો માનવામાં આવે છે. આ કોરિડોર દ્રવિડ શૈલીની સ્થાપત્ય કળાનું ઉત્તમ ઉદાહરણ છે. તે ઉત્તરથી દક્ષિણ સુધી 197 મીટર અને પૂર્વથી પશ્ચિમ સુધી 133 મીટર લાંબો છે. મંદિર પરિસરમાં કુલ 22 તીર્થ કુંડો આવેલા છે. એવી માન્યતા છે કે આ કુંડોમાં સ્નાન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને રોગોની મુક્તિ થાય છે. આ દરેક કુંડનું પાણી અલગ અલગ સ્વાદ, ઘનતા અને ગુણધર્મો ધરાવે છે. ભક્તો ક્રમશઃ આ કુંડમાં સ્નાન કરીને આસ્થા વ્યક્ત કરે છે. મંદિરમાં ક્રિસ્ટલથી બનેલું એક શિવલિંગ પણ સ્થાપિત છે, જેના મણિદર્શન વહેલી સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે ભક્તોને કરાવવામાં આવે છે. આ દિવ્ય પ્રકાશવાળા દર્શનનું વિશેષ મહત્વ છે. રામેશ્વર મંદિર ફક્ત એક ધાર્મિક સ્થળ નથી, પણ તે ચાર ધામો પૈકીનું એક છે અને ભારતીય સંસ્કૃતિ અને ઇતિહાસનું જીવંત.